રાજકોટ તાલુકાના ખીજડીયા ગામના સરપંચની આગેવાનીમાં ખેડૂત કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા અને રજૂઆત કરી આક્ષેપ કર્યો હતો કે ગામમાં અસામાજિક તત્વો દ્વારા ગૌચરની પાંચ એકર જમીન પર દબાણ કરવામાં આવ્યું છે જેને કારણે ખીજડીયા અને ગૌરીદળ વચ્ચેનો મુખ્ય રસ્તો બંધ થઈ ગયો છે ખેડૂતોનું કહેવું છે કે આ બાબતે અગાઉ તાલુકા વિકાસ અધિકારી અને જિલ્લા વિકાસ અધિકારી સહિતની રજૂઆત પણ કરી તેઓ તરફથી એવો પણ જવાબ મળે કે તમારી પાસે પૂરતા કાગળિયા નથી જેને કારણે રિમોલેશન અટક્યું છે આજ ગામના તમામ ખેડૂતોએ એકત્રિત થયા અને કલેક્ટરને વિનંતી કરી કે ગૌચરની જમીન પર દબાણ દૂર કરવામાં આવે અન્યથા ખેડૂતો દ્વારા આત્મવિલોપન કરવામાં આવશે આ સાથે જ ગૌચરની જમીન પરનો બંધ રસ્તો ખુલ્લો કરવામાં આવે તે જરૂરી છે જો આ બાબતમાં નિર્ણય નહીં આવે તો પછી તમામ ખેડૂતો આત્મવિલોપન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવે છે ખેડૂત દિવસના દિવસે ત્રણ ખેડૂતો આત્મવિલોપન કરવા માટે તૈયાર છે ગોપાલ સિંહ નામ છે જેમને બાજુમાં ત્યાં જગ્યા ખરીદેલી છે અને પાછળ ના સર્વે નંબર આવ પડાવી લેવા માટે આ બધું ષડયંત્ર છે ગૌચર અને ગૌચર આવેલો અમારો ખીજડીયા ગૌરી રસ્તો બંને દબાણ કરી બંધ કરી દીધા છે એટલે પાછળના ખેડૂતોને અત્યારે જમીન ઉપર પોતાની જમીન ઉપર જવા માટે કોઈ વિકલ્પ નથી અને ખેડૂતો હવે અણી ઉપર આવી ગયા છે છેલ્લા દોઢ વર્ષથી અમારી બધી આ જે કસરત છે તે કોઈ રંગ લાવતી નથી અમને કોઈ અધિકારિક સપોર્ટ મળતો નથી અને આ દબાણ ખુલ્લું થતું નથી એટલે ખેડૂતો હવે મને આજ મારી પાસે એવી રજૂઆત કરવા આવ્યા છે કે હવે અમારે સરપંચ અહીંયા આત્મદા કરી અને અમારું જીવન પૂરું કરવું છે જો અમે પોતાની માલિકીની જગ્યા ઉપર ન જઈ શકતા હોય તો અમારે જીવીને શું કરવાનું એટલે મેં ખેડૂતોને સમજાવી અને હું અહીંયા લઈ આવ્યો છું કે હજી આપણે ન્યાયતંત્ર સાવ સુઈ નથી ગયું અને કલેક્ટર સાહેબ છે જે ખેડૂતોની ભાષા સાંભળશે સમજશે અને ન્યાય આપશે એના માટે અમે આજે છેલ્લી આશા અમારી કલેક્ટર સાહેબની છે કે કલેક્ટર સાહેબને આવેદન આપવા આવ્યા છીએ કે સાહેબ કોઈ પણ ખેડૂત આવું પગલું ભરે એના પહેલાં આપ ન્યાય આપો અને આ ગૌચર દબાણની જગ્યા દૂર કરો કેટલું બહુ ની જગ્યા પાંચ એકર ની આડે ગાડે જે આશરે સાહેબ આમાં બધાય એના લખેલા જ છે કિંમત આશરે આઠ થી દસ કરોડ રૂપિયા ની કિંમત છે અમે આત્મવિલોપન કરવાના સાહેબ અમારે એક રસ્તા માટે અને એક અમારું ગામનું ગૌચર મોટા પ્રમાણમાં દબાણ કરેલ છે અને એક ગવિધ ખીજડીયા સ્ટેટ નો રસ્તા નું દબાણ કરેલ છે એના માટે આજે કલેક્ટર સાહેબ ને મળવા આવ્યા છે ગ્રામજનો સાહેબ રજુઆત માં એવું છે અમારું ગૌચર ખાલી કરવાનું છે અને રસ્તો ખુલ્લો કરવાનો છે અનેક વખત રજૂઆત કરી પણ આમાં કોઈ નિવેડો આવતો નથી આવતો આજ સાંજે પાંચ વાગે એને ખેડૂતો આત્મદા કરશે મૂળ સ્થળ ઉપર જ્યાં અમારું દબાણ છે ત્યાં ભરત બરડવા સાથે રોહિત ભોજાણી દિવ્યાંગ ન્યૂઝ રાજકોટ